સરસ મજાના ધોરણ 8ના સ્વ અધ્યયન પોથી ગુજરાતી ભાગ નંબર 2, એમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8ની જે ગુજરાતી સ્વાપોથી છે એમાં 12મો પાઠ નવા વર્ષના સંકલ્પ, લેખક છે બકુલ પદ્મ મણિશંકર ત્રિપાઠી, જે હાસ્ય નિબંધ છે. એમાં આપણે સોલ્યુશન જોઈએ ફટાફટ, એટલે વિડીયો મોટો ન થાય. પહેલો પ્રશ્ન જોઈ લઈએ. નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી જે વિકલ્પ સાચો હોય તેની પાસે વર્તુળમાં કે પેનથી પૂર્ણ ઘટ્ટ કરો. એટલે આ રીતનું ઘાટું કરવાનું છે. આપણે જોઈએ પેલું, બેસતા વર્ષના દિવસે બેસતા વર્ષના દિવસની હવાની સામાન્ય જનોના મન પર શી અસર પડે છે? તો પેલું એ આવશે, કંઈક નવો ચમકારો લાવી દે છે. બીજું, બેસતા વર્ષે લોકોના મનમાં શું થવાની હોશ જાગે છે? તો એમાં આવશે ચી ચી જવાબ આવશે, બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવાની. ત્રીજું છે, દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે કયા રસમાં પલટાઈ જાય છે? તો વીર રસ. ચોથું, કાર્તિકી પૂર્ણિમા સુધી શેનું સમારકામ ચાલ્યું? તો ઘડિયાળનું. છઠ્ઠો પ્રશ્ન, સંતો મહાત્માઓ શું મૂકવાનું કહી ગયા છે? તો જીવનની માયા. છઠ્ઠો પ્રશ્ન, લેખક કયા સંકલ્પને શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહ સાથે સરખાવે છે? તો વહેલા ઉઠવાના. સાતમો પ્રશ્ન, લેખકે વહેલા ઉઠવાનો સંકલ્પ કર્યો કારણ કે લેખકની જિંદગીમાં લગભગ 4 વર્ષ જેટલો વધારો થાય તેમ હતો. આઠમો પ્રશ્ન, ચા બંધ કરનાર ભાઈનો સંકલ્પ તૂટી ગયો કારણ કે માંદગીના ઉપવાસમાં ચા પીવાના કારણે રાહત થઈ હતી. નવમો, ચા છોડી દેનારના સંયમનો મહિમા ક્યાં ગાજી રહી હશે? તો ચારે દિશાઓમાં. દસમો, ચા છોડી દેનારના સંયમનો મહિમા સ્વર્ગમાં પહોંચતા કોનું આસન ડોલી ઉઠ્યું? તો ઇન્દ્રનું. 11, ચા છોડવા જેવો જ બીજો લોકપ્રિય સંકલ્પ કયો છે? તો કે સિગારેટ છોડવાનો.
12મો પ્રશ્ન જોઈએ, સિગારેટ છોડવાનો સંકલ્પ કોના આગ્રહથી કરવો પડે છે? તો અરસિક પત્નીઓના તથા દુષ્ટ ડૉક્ટરોના લીધે. 13. મહાપુરુષો નિયમિત બની શક્યા તેનું કારણ કયું છે? તો તેઓ મહાપુરુષ હતા એટલે. 14. નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ એમ લેખક શા માટે કહે છે? તો ઝાકળ જે છે કે ઝાકળની જેમ અલ્પજીવી હોય છે. 15. લેખકના મતે સંકલ્પો પાળી શકાતા નથી કારણ કે તે પાળવાની મક્કમતાનો અભાવ છે. રોમા રોલાએ સ્વપ્નના કોની સાથે સરખાવ્યા છે? તો ધનુષ્યના, જીવનના ધનુષ્યની પણછ જેવા. બીજો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એમાં ચાંદની, મિજાજ, સ્વર્ગે અને આત્મા સુધારણા. પેલું જોઈએ, કોઈ ધન્ય પળે એ આત્મ સુધારણા માટે સંકલ્પ કરી નાખે છે. બીજું, શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે. ત્રીજું, એન્જિન બગડ્યું કે મિજાજ છટક્યો. ચોથું, એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સીધાવ્યો. ત્રીજું છે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે સાચું અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું જોઈએ, જો હું 2 કલાક વહેલો ઉઠું તો 50 વર્ષની જિંદગીમાં કે 50,000 કલાક બચે, તો કે ખોટું, 36,000 કલાક આવે છે ને. બીજું, પણ અમરપટો તો ભાઈ કોણ લખાવીને આવ્યું છે? તો સાચું. ત્રીજું, માતાનો પ્રેમ, પિતાની કડકાઈ, ભગીનીનું વહાલ, પત્નીના આંસુ કોઈ એમને છળાવી ન શક્યું, તો સાચું. ચોથું, કેટલાક મહાપુરુષો નિયમિત થઈ ચૂક્યા છે કારણ કે એ મહાપુરુષ છે એટલે. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર. ચોથો પ્રશ્ન, લેખક નવા સંકલ્પો ક્યારે કરે છે? તો લેખક નવા સંકલ્પો બેસતા વર્ષે કરે છે. બીજું, લેખકના મતે બેસતું વર્ષ છે એમ ક્યારે સમજવું? જે દિવસે આખા સમાજમાં સંકલ્પ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય છે ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વર્ષ છે. સંકલ્પોની મજા વિશે લેખક શું કહે છે? તો લેખક કહે છે કે સંકલ્પો કરવામાં જેટલી મજા આવે છે તેટલી તેમને પાળવામાં નથી આવતી.
ચોથો પ્રશ્ન, વહેલા ઉઠીને લેખક કેટલા વર્ષ બચાવવા માગે છે? તો વહેલા ઉઠીને લેખક 50 વર્ષ બચાવવા માગે છે. પાંચમું, એલાર્મ ઘડિયાળનું સમારકામ ક્યાં સુધી ચાલ્યું? તો એલાર્મ ઘડિયાળનું સમારકામ કાર્તિકી પૂર્ણિમા સુધી ચાલ્યું. છઠ્ઠું, ચા છોડી દેવાનો સંકલ્પ કરનાર વ્યક્તિને કઈ કઈ વસ્તુ છળાવી શકતી નથી? તો ચા છોડી દેવાનો સંકલ્પ કરનાર વ્યક્તિને માતાનો પ્રેમ, પિતાની આજ્ઞા, બહેનના આંસુ, પત્નીની ધમકી, મિત્રોની મશ્કરી અને છાની જાહેર ખબરો એ વ્યક્તિને છળાવી શકતી નથી. સાતમું, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કયો સંકલ્પ હતો? તો લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર હતો. 8. ચા છોડી દેવાનો સંકલ્પ ટક્યો નહીં, આ વાતને લેખક કયા શબ્દોમાં રજૂ કરે છે? તો માંદગીના બહાને લેખકનો સંકલ્પ કે સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એણે પુનર્જન્મ ન લીધો, કે આ વાતથી એ રજૂ કરે છે. નવમો, સંકલ્પો ન પળાતા લેખકને કયો વિચાર આવે છે? શું એ વિચાર ટકી રહે છે ખરો? સંકલ્પ ન પળાતા લેખકને વિચાર આવે છે કે હવે કદી બેસતા બેસતા વર્ષે આવશે, અહીંયા બેસતા વર્ષે સંકલ્પો કરવા જ નહીં, પણ તેમનો એ વિચાર પણ ટકતો નથી. પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના બે વાક્યમાં ઉત્તર લખો. તો જોઈએ, નવા વર્ષના સંકલ્પોની બાબતમાં લેખકે માનવીના મનની કઈ નબળાઈને કેન્દ્રમાં રાખી છે? તો માનવી સંકલ્પ કરે છે પણ એ પાળી શકતો નથી, એ માટે તે એક કે બીજા બહાને મનને મનાવ્યા કરે છે. માનવ સ્વભાવની આ એક નબળાઈ છે. એ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખક હાસ્ય લેખ સર્જ્યો છે. બીજું, નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહે છે ખરા? શા માટે? તો નવા વર્ષે લીધેલા સંકલ્પો ટકી રહેતા નથી, કારણ કે બેસતા વર્ષના દિવસે લોકો ઉત્સાહમાં આવીને સંકલ્પ કરે છે, પણ એ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂહની જેમ એમને એમ પડ્યા રહે છે. છઠ્ઠો પ્રશ્ન, એમાં પહેલો, નવા વર્ષે લેખક કયો સંકલ્પ કરે છે તે કેમ ટકતો નથી?
તો સંકલ્પ કરે છે આખું વર્ષ ઉઠવાનું, નિયમિત નોંધપોથી રાખવી, કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં, કદી ચા ન પીવી, 1.5 કલાક કાંતવું, 3 કલાક વાંચવું જ, રોજ ગીતાનો એક શ્લોક વાંચવો, પાઈ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. હવે પછી કે હવે તો કદી બેસતા વર્ષે સંકલ્પ કરવા જ નથી, પણ દુઃખ એ છે કે આ મારો સંકલ્પ પણ ટકતો નથી. બીજું, નવા વર્ષના સંકલ્પોને લેખક કોની સાથે સરખાવે છે? તો નવા વર્ષના સંકલ્પોને લેખક વહેલી પરોઢના ઝાકળ સાથે, વૈશાખની બપોરે કે ફૂંકાતા વંટોળિયા સાથે, શિયાળાની સવારે કે આવતા શરદીના મોજા સાથે અને કોઈ ઉસ્તાદના સંગીતના કે જલસામાં આવતા ઊંઘના ઝોકા સાથે સરખાવે છે. ત્રીજો પ્રશ્ન છે, બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં કયો વિચાર આવે છે? તો બેસતા વર્ષે સામાન્ય જનોના મનમાં એકાએક વિચાર આવે છે કે આપણે પણ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવું. તેમને જીવનના વર્ષો કે જીવનના વર્ષો નિરર્થક સરી જતા લાગે છે, તેથી એકદમ કંઈક કરી નાખવું એવા વિચાર તેમના મનમાં આવે છે. ચોથું, ચા છોડી દેવાનો સંકલ્પ કેમ ટક્યો નહીં અથવા ચા છોડી દેનાર માણસે ફરીથી ચા પીવાનું શા માટે શરૂ કર્યું? તો ચા છોડી દેનાર ભાઈ કોઈક માંદગીમાં પટકાયા. તે વખતે એમને થોડા ઉપવાસ કરવા પડ્યા. ત્યારે એક ધન્ય ક્ષણે એમને થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત મળે છે, એટલે એમને ચા પીવાનું શરૂ કર્યું. પાંચમો પ્રશ્ન છે, લેખકે વહેલા ઉઠવાનો સંકલ્પ કેમ કર્યો? તો લેખકે ગણતરી કરી કે તેઓ રોજ સવારે 7ના બદલે 5 વાગ્યે ઉઠે તો એક વર્ષના 720 કલાક અને 50 વર્ષનું આયુષ્ય હોય તો જિંદગીના 36,000 કલાક બચે. આમ રોજ ફક્ત 2 કલાક વહેલા ઉઠે તો તેની જિંદગીમાં 4 વર્ષનો વધારો થાય. કેટલાકને શેની ધૂન વળગે છે? આ ધૂનને લેખક કયા દૃષ્ટાંતથી સમજાવે છે? તો કેટલાકને દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે કે આ ધૂનને લેખક કે સૂરજના દૃષ્ટાંતથી સમજાવે છે. જેમ સૂરજ કે વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા કે મિત્રોની જેમ થોડી થોડી સેકન્ડો વહેલો ઉગે છે, કે ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર કે પામર માનવીનું ગજું શું?
સાતમો પ્રશ્ન છે, આત્મસુધારણાના મોજાને ઉસ્તાદના જલસાના દૃષ્ટાંતથી સમજાવો. તો ઉસ્તાદના જલસાના કે સંગીતનું વાતાવરણ બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું ઝોકું કે આપણને પાવન કરે છે. પછી તબલાની એક જબરદસ્ત થાપ પડતા જ કે આપણને છમકાવીને પાછું ભાગી જાય છે. કે આમ આત્મસુધારણાનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે. આઠમું, સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે એમ રોમા રોલા શા માટે કહે છે? જેમ પણછ ખેંચાય હશે તો ક્યારેક એ તીર ધાર્યા નિશાન તરફ ઉડશે, એમ સંકલ્પોરૂપી છોડ પણ ફૂલી ફાલીને મહેકી ઉઠશે. આથી લેખક રોમા રોલાના શબ્દો ટાંકીને કહે છે, સપનો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે. હવે નવમો પ્રશ્ન છે કે આ પાઠમાંથી એક વિનોદી ભાગ વર્ગ સમક્ષ રજૂ કરો. વિનોદ એટલે હાસ્ય જેવો ભાગ જે છે એ લખવાનો છે અહીંયા. સાતમું, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. તો આત્મસુધારણા, અઠવાડિયું, જળજળિયા અને ઉચ્ચારણ. જોઈએ પેલું, આત્મસુધારણા માટે જીવનમાં કંઈક લક્ષ્ય હોવું જોઈએ. બીજું, બેસતા વર્ષે લીધેલ સંકલ્પ એક અઠવાડિયું જ ટક્યો. ત્રીજું, હોમવર્ક થયું ન હોવાથી વિદ્યાર્થીની આંખમાં જળજળિયા આવી ગયા. ચોથું છે, દરેક વ્યક્તિએ બોલતી વખતે શુદ્ધ ઉચ્ચારણ પર ધ્યાન આપવું જોઈએ. હવે છે નીચેનો પ્રશ્ન સવિસ્તર કે તમારી નોટમાં લખવાનો છે કે લેખકે બેસતા વર્ષે આત્મસુધારણા માટે કયો સંકલ્પ કર્યો, તેમાં એમને કઈ કઈ મુશ્કેલીઓ નડી. હવે છે વ્યાકરણ. નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. જોઈએ, સંકલ્પ એટલે પ્રતિજ્ઞા અને નિશ્ચય. બીજું છે ચાંદની એટલે તો ચંદ્રિકા અને જ્યોત્સના અને અજવાળી. પછી ત્રીજું છે ગાંડો એટલે પાગલ અથવા મૂર્ખ. ચોથું છે હવા, સમીર, હવા અને લહેર. પાંચમું દીપાવલી એટલે દિવાળી. છઠ્ઠું છે સલાહ એટલે બોધ અને ઉપદેશ. જિંદગી તો જીવન અને જીવતર. નવમું મુશ્કેલી તો મુસીબત અને સંકટ. અને દસમું છે હરીફાઈ તો સ્પર્ધા, લડત, સરસાઈ અને બરોબરી. આ મબલખ રહી ગયું એટલે પુષ્કળ અને અતિશય. હવે છે નીચેના આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી લખવાના છે. વહેલા તો મોડા, વ્યવસ્થિત તો અવ્યવસ્થિત, ત્રીજું ગાંડા તો ડાહ્યા, ચોથું છે નિરર્થક તો સાર્થક, પાંચમું ધ્યાન તો બે ધ્યાન, રાત્રે તો દિવસે, સાત છે સ્વર્ગ તો નરક, આઠમું નિયમિત તો અનિયમિત, નવમું મિત્ર તો શત્રુ.
સંતોષ તો અસંતોષ, ઉત્સાહ તો નિરુત્સાહ અને નિરાશા તો આશા. હવે છે નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. તો આ રીતે નિયમિત લખાશે, આ રીતે દિવાળી, આ રીતે ત્રીજું મિજાજ, ચોથું છે વંટોળિયું, દ્રઢ નિશ્ચયી એટલે આ રીતે, ફૂલી ફાલી એટલે ફૂલી ફાલી આ રીતે, સંકલ્પ એટલે સંકલ્પ, વૈશાખ એટલે વૈશાખ, ધનુષ તો ધનુષ્ય, ઉચ્ચારણ એટલે ઉચ્ચારણ. હવે આપેલ શબ્દોની સંધિ જોડો, છોડો છે જોડો નહીં. વિવેકાનંદ તો વિવેક પ્લસ આનંદ અને મહાત્મા તો મહા પ્લસ આત્મા. પાંચમું, નીચે આપેલા વાક્યમાં દ્વંદ્વ સમાસ ઓળખો અને તેમને નીચે લીટી કરો. તો મિત્રતા તો કૃષ્ણ સુદામાની જ, એટલે કૃષ્ણ અને સુદામા એ દ્વંદ્વ સમાસ. બીજું, ઘરમાં અહીં તહીં સમાન પડ્યો છે, તો અહીં અને તહીં એ દ્વંદ્વ સમાસ છે. ઝાડ પર 10-12 પંખીઓ બેઠા છે, તો 10-12 એ દ્વંદ્વ સમાસ છે. હવે સમાસ ઓળખવાનો છે આપણે. જોઈએ શબ્દ રચના એટલે કે શબ્દની રચના, તો તત્પુરુષ સમાસ. બીજું છે સંતો મહાત્માઓ એટલે સંતો અને મહાત્મા, એમાં આવશે દ્વંદ્વ એટલે. પછી ત્રીજું અમર પટ્ટો એટલે કે અમરપણાની ખાતરી આપતો પટ્ટો એટલે લખાણ, તો મધ્યમ પદ લોપી. ચોથું પુનર્જન્મ એટલે કે પુનઃ અને ફરી જન્મ એટલે કર્મધારય. છઠ્ઠું છે લોકપ્રિય એટલે લોકોમાં પ્રિય હોય એવું એટલે તત્પુરુષ. મહાપુરુષ એટલે મહા અને પુરુષ, મહાન પુરુષ એટલે કર્મધારય. નાગલોક એટલે નાગ જાતિનો લોક એટલે તત્પુરુષ. દ્રઢ નિશ્ચય એટલે દ્રઢ છે નિશ્ચય જેનો તે બહુવ્રીહી. હવે છે નીચે આપેલો શબ્દને શબ્દ કોશના ક્રમમાં ગોઠવો. તો અમરપટો, પછી ઉત્સાહ, ક્રોધ, ગીતા, નાગલોક, પૂર્ણિમા અને વાતાવરણ, આ રીતે લખી દેવાનું થશે. હવે સાતમું છે નીચે આપેલા શબ્દોમાંથી દ્વિરુક્ત શબ્દો શોધીને લખો. દ્વિરુક્ત શબ્દો છે એમાં માંડ માંડ, ફૂલી ફાલી, દિશ દિશા, જાગી જાગીને, રડાવીને, રડાવી રડાવીને, થોડી થોડી અને મનોમન, આ બધા શબ્દો છે દ્વિરુક્ત શબ્દો.
હવે છે આઠમું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી તેમનો વાક્યોમાં પ્રયોગ કરવાનો છે આપણે. ગાંડા બનવું, બનાવવું તો મંત્રમુગ્ધ કરવું. વાક્ય બનશે, યજમાનની ભ્રષ્ટાચારની લડતે પ્રજાને ગાંડી બનાવી મૂકી. બીજું છે આંખમાં ચમક આવવી તો ઝબકારો થવો, નવો ઉત્સાહ પ્રગટ થવો. જે માના મૃત્યુના શોકમાં ડૂબેલી દીકરી કે પાયલના લગ્નનો પ્રશ્ન હલ થઈ જતા કે તેની આંખમાં ચમક આવી. ત્રીજું છે માયા મૂકવી એટલે સ્નેહ મમતા ચોડવી. વાક્ય બનશે, દરેક વ્યક્તિએ મૃત્યુ પહેલાં સંસારની માયા મૂકી દેવી જોઈએ. ચોથું, પંથે ચડવું એટલે રસ્તે આગળ વધવું. તો નુકસાનીના આઘાતમાંથી બહાર નીકળીને રવિભાઈ વ્યવસાયના પંથે ચડી ગયા. હવે છે આગળ, દિશ દિશામાં ગાજવું એટલે કે ચારે દિશામાં ખ્યાતિ પામવી. તો અંતે સત્યનો ડંકો દિશ દિશામાં ગાજવાનો જ છે. છઠ્ઠું, આસન ડોલી ઉઠવું તો અસ્થિરતા આવવી. તો સાસુને થયું કે ઘરમાં વહુ આવતા એનું આસન જરૂર ડોલી ઉઠશે. સાતમું છે ધૂન વળગવી તો મનમાં તરંગ આવવો, રઢ લાગવી. વાક્ય જોઈએ તો હર્ષદને ઘરે જઈ પતંગ ચગાવવાની ધૂન વળગી હતી. આઠમું, મિજાજ છટકવું તો ગુસ્સા પર કાબુ ન રહેવો. એમાં જોઈએ, નિલેશ પરીક્ષામાં નાપાસ થતાં તેના પિતાનો મિજાજ છટક્યો. નવમું, કબજો લઈ લેવો તો અધિકાર જમાવવો. ઘર માલિકને ભાડુઆતે ડરાવીને એમના ઘરનો કબજો લઈ લીધો. દસમું છે અનંતમાં ચાલ્યા જવું તો અવકાશમાં વિલીન થવું અથવા દૂર થવું. તો અચાનક જ છાતીમાં તકલીફ થતાં તેના પિતા અનંતમાં ચાલ્યા ગયા. હવે નવમું છે નીચે આપેલા પ્રત્યેક શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. રસ વગરનું એટલે નીરસ. પોતાની જાતને સુધારવી તે આત્મસુધારણા. ઇન્દ્રનું આસન એટલે ઇન્દ્રાસન. ફરીથી જન્મ લેવો તે પુનર્જન્મ. દ્રઢ નિશ્ચયવાળું એટલે દ્રઢ નિશ્ચયી. છઠ્ઠું, અમરપણાની કે કદી ન મરવાની ખાતરી આપતું લખાણ અમરપટો. કસરત કરવામાં શૂરવીર એટલે વ્યાયામવીર. ધનુષ્યની દોરી એટલે પણસ, પ્રત્યંચા. હવે છે દસમું, નીચે આપેલા વાક્યોમાંથી સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય અલગ તારવો. જોઈએ, હવેથી કદી આ ન કરવું તો સાદું વાક્ય. બીજું, છેક સ્વર્ગમાં પણ એના તરંગ પહોંચ્યા ને ઇન્દ્રનું આસન ડોલી ઉઠ્યું તો સંયુક્ત વાક્ય. ત્રીજું, આમ તો એ વાત વાતમાં ચીડાઈને પાન ખરતા પીડાય એવા સ્વભાવના હતા તો સંયુક્ત વાક્ય. ચોથું, શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાં ને ત્યાં જ તોડ્યો હતો, ત્યારે જ માંડ એ શાંત પડ્યા તો સંકુલ વાક્ય. સ્વપ્ન તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે ભાઈ, એટલે સાદું વાક્ય.
છઠ્ઠું છે, જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તેમ બેસતા વર્ષના દિવસોની હવા પણ સામાન્ય જનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દેશે. ચંકુલ વાક્ય આવશે. હવે પ્રવૃત્તિ જે છે એ આપણે જોઈ લઈએ. આપણે કેવા સંકલ્પ કરી શકીએ એની યાદી બનાવવાની છે. પછી કોઈ પણ બે સારા સંકલ્પો પાળવાના ફાયદા લખવાના છે. તો કે રોજ સવારે વહેલું ઉઠવું અને શાળાનું લેસન નિયમિત કરવું. તો રોજ સવારે વહેલા ઉઠવાથી શરીરમાં સ્ફૂર્તિ રહે છે અને નિયમિત લેસન કરવાથી પરીક્ષાનો ડર રહેતો નથી. હવે પાઠનો જે ફકરો આપ્યો છે એના આધારે પ્રશ્ન બનાવવાના છે, એ તમે આમાં જોઈ બનાવી લેજો. વિડીયો બહુ મોટો થઈ ગયો છે. હવે અહીંયા વિડીયો આપણે પૂર્ણ કરીશું. મળશું પાછા તમને નેક્સ્ટ વિડીયો સાથે.